મળે છે સૌનો દેહ માટીમાં. ઈચ્છા હોય, ઈચ્છા તો હની હોય. મા બાપ માટે ગોમ જમાડ્યું, દીકરા દીકરીઓ માટે જમાડ્યું, તીર્થ વ્રત કથા કરીને જમાડ્યું, પણ કોઈને રાજી થઈને ઉપર જવા જમાડ્યું ના. આખા ગોમની જમીન વેચો પણ મને રાખો, નથી જવું. અને એટલા માટે સંતોએ કહ્યું છે, હવે મારી બહુ ઉંમર થઈ ગઈ છે, મને 77 વર્ષ થયા છે. આપણા ગામમાં હું કેટલી વાર આવેલો છું, હવે 4-5 વાર આવેલો છે આપણા ગામમાં. શ્વાસને એવું બધું શરીરની અવસ્થા થઈ ગઈ છે, બોલતો નથી. અડધો કલાક ગમે ત્યાં જાઉં છું, પણ હવે કરજીસણ ગામ આજથી 40 વર્ષ પહેલાથી સતત મારા સંપર્કમાં હતું. એટલે મેં કીધું મારું શરીર ખમાય એટલું તો બેહવું જ છે, તાણ હોય જમ થાવું હોય એમ. આમ તો પાછું કાલ રાત્રે રણુજા જવાનો છે, 9 વાગે જ્યોત પ્રગટ કરવા આવવાનો છું. વેડા 33 જ્યોતનો પાઠ છે, એ જ્યોત પ્રગટ કરીને હું સીધો રણુજા જાઉં છું. સાથે કહી દઉં, 22/11 માગસર સુદ બીજના દિવસે ભવ્ય સંત મેળો અને રામદેવજી મહારાજનો 33 જ્યોતનો પાઠ આપણા રણુજા આશ્રમ છે. Welcome with પરિવાર. આવો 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 આવો. બધી જ વ્યવસ્થા ત્યાં ગોઠવાઈ ગઈ છે. 7 પેઢીઓથી ગુજરાતી ભાઈ બેન દીકરીઓને રહેવાનું ત્યાં સ્થાન નહોતું, કોઈ રહેવા દેતું નહોતું. પણ એ તમારી હાથ પેઢીઓનું મેણું દોલતરામ મહારાજે તો ગુજરાતી આશ્રમ બનાવી અને સૌ ગુજરાતીઓ માટે ખુલ્લું મૂકી દીધું છે. અને એમાં આપણા નજીકના ઘણા બધા ભાઈઓએ ખૂબ મોટું દાન પણ આપ્યું છે અને આપ સૌ પણ એમાં સહભાગી બનજો. છેવટ કોની તો આખા ગોમ તરફથી તો એક રૂમ બનાવજો. કોક દાડો બીજી ત્રીજી પેઢી ગોમનું કોક ગ્રાહક તો રહેવા તારા પૈસા તો કાલ આયા છે ને જતાય રહે, પણ જગ્યા નહીં હોય એટલે તમે 10 ગણા પૈસા આલો તો જગ્યા વગર રૂમ ક્યાં બનાવશે? અને અત્યારે હાલ ચાલુ છે. એક મહેશભાઈ કરીને ખોડિયારના ઠાકોરનો દીકરો છે, એણે એની માના નામ ઉપર 21 લાખ રૂપિયાનો તો ખાલી દરવાજો બનાવી આલવાનો છે.
અને એટલે અમારા સંતો એક ભજનમાં કહ્યું છે.